એમાં કોઈ જાતની શરમ, સંકોચ કે ગભરાટ, ડર ના હોવો જોઈએ. હવે અત્યારની જે પરિસ્થિતિ છે, વડોદરાની વાત કરીએ તો મુખ્યત્વે ચારેક મુદ્દા લોકોને પરેશાન કરે છે. સૌથી પહેલી વસ્તુ છે પ્રમાણમાં corruption, corrupt practices, malpractices. અત્યારનું જે રોડની વાત કરીએ તો દરેક જગ્યાએ વડોદરા શહેરમાં મોટા ભાગના રોડ્સ અતિશય ખરાબ છે, ના આવી ગઈ છે કે હવે ક્યાં સુધી કહેવાનું, અને પછી એને કારણે મને શું, મારે શું, એ પ્રશ્ન આવે છે. બાકી લોકો અતિશય અતિશય પરેશાન છે, સમજે છે કે આ હવે ખોટું થઈ રહ્યું છે. લોકોના મગજમાં ઠસાવી દેવામાં આવ્યું છે કે there is no alternate, TINA factor, there is no alternate. એ સદંતર ખોટું છે. એ નરેન્દ્ર મોદીની વાત છે તો અમને એવું સમજ જ નથી પડતું. અમને એટલે બધા લોકો કહે છે કે નરેન્દ્ર મોદીના ધ્યાનમાં આટલું નહીં હોય કે આટલી હદે કરપ્શન થાય છે. ગુજરાત મોડેલ જે એમણે સ્થાપ્યું, ગુજરાતમાં આટલી હદે નકલી થઈ રહ્યું છે, આટલા બધા કરપ્શનના કેસો અઢળક.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. UTC ન્યૂઝનો આ ખાસ કાર્યક્રમ વાત વડોદરાની. આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર અશોક મહેતા, જેઓ આંખોના તો ડૉક્ટર છે જ, સાથે સાથે તેઓ પોતાની આંખોથી વડોદરા શહેરને પણ જુએ છે અને જે જુએ છે તે સોશિયલ મીડિયા અને પોતાના વિચારો અલગ અલગ માધ્યમોથી વ્યક્ત પણ કરતા હોય છે. એક પ્રબુદ્ધ નાગરિક તરીકે, એક શિક્ષિત નાગરિક તરીકે આપણે આજે વાત વડોદરાની તેમની સાથે કરીશું. સાહેબ, તમારો ખૂબ ખૂબ સ્વાગત છે UTC ન્યૂઝમાં. અને જે રીતે મેં કીધું કે તમે આંખોના ડૉક્ટર છો, લોકોની આંખોના ક્લિયર વિઝન કરી દો છો, તો સારવારની સાથે તમે સોશિયલ મીડિયા પર ને અલગ અલગ માધ્યમો પરથી વાત વડોદરાની મૂકતા હો છો. અત્યારે જોવા જઈએ તો તમે શું જોઈ રહ્યા છો તમારી આંખોથી વડોદરામાં?
સત્ય હકીકત એ છે કે જે કોઈ બી નાગરિકો છે, શિક્ષિત છે, અશિક્ષિત છે, જાગૃત, અજાગૃત, પણ એમણે જે બી અત્યારે જે બહુ વિકટ પરિસ્થિતિઓ ચાલી રહી છે તો એ અંગે જે તે સક્ષમ ઓથોરિટીઝ પાસે અથવા લોકોમાં એની વાત મૂકવી જ જોઈએ. એમાં કોઈ જાતની શરમ, સંકોચ કે ગભરાટ, ડર ના હોવો જોઈએ. હવે અત્યારની જે પરિસ્થિતિ છે, વડોદરાની વાત કરીએ તો મુખ્યત્વે ચારેક મુદ્દા લોકોને પરેશાન કરે છે. સૌથી પહેલી વસ્તુ છે પ્રમાણમાં corruption, corrupt practices, malpractices, નકલી, ફેક બધું જે ચાલી રહ્યું છે અને લોકોને જે એને કારણે હાર્ડશીપ પડી રહી છે, hardship because of the civic services હોય કે કોર્પોરેશનની સર્વિસીસ હોય કે ગવર્મેન્ટ સર્વિસીસ હોય કે એ બધું. તો હવે જે કરપ્શન, ભ્રષ્ટાચાર, માલ પ્રેક્ટિસનું પ્રમાણ ઓછું થશે તો જ લોકોનું હેપીનેસ ઇન્ડેક્સ અથવા લિવિંગ ઇન્ડેક્સ સુધરશે. એ અંગે કોઈ પણ જાતનું બાંધછોડ થઈ શકે નહીં.
પ્રશ્ન બીજો રહે અત્યારે તો જે સિવિક સર્વિસીસ, કોર્પોરેશનની જે સર્વિસીસ છે, ખાસ કરીને રોડ્સ એટલે કે રસ્તાઓ, water logging, storm water drainage, ગંદુ પાણી, ડ્રેનેજની સમસ્યાઓ, ગંદકીની સમસ્યાઓ, માટી, કીચડ રોડ સાઈડ ઉપર ભરાઈ રહેવું દિવસો સુધી, તો એ બધું જે છે પ્રશ્ન એ ચોક્કસપણે બહુ ગંભીર છે. ઘણા વર્ષોથી આમાં આ ચાલી રહ્યું છે. સુધારો તો નથી થઈ રહ્યો, પણ કદાચ બગાડો થઈ રહ્યો છે. એટલે લોકોએ અને તંત્રએ ખૂબ રીતે એને નિવારણ લાવવાની જરૂર છે. અત્યારનું જે રોડની વાત કરીએ તો દરેક જગ્યાએ વડોદરા શહેરમાં મોટા ભાગના રોડ્સ અતિશય ખરાબ છે. નાના મોટા ખાડાઓ છે, ભૂવાઓ છે, રોડ સાઈડની સાઈડ ઉપર ગંદકી, કીચડ, પાણી ભરાવો થઈ રહે છે. લોકો માટે વાહન ચલાવવું તો મુશ્કેલ છે, સાથે સાથે જે ફૂટપાથ પર ચાલવાવાળો વર્ગ છે અથવા ચાલીને જવાવાળો વર્ગ છે એને માટે બી અસહ્ય ખરાબી છે કે એ લોકો પગે ચાલીને જઈ ન શકે, કારણ કે પાણી ભરાયેલું હોય, ગંદકી, કીચડ, કાદવ હોય અથવા દબાણ હોય. હવે આ વસ્તુ તાત્કાલિક સુધારો થવો જ જોઈએ, પણ નથી થતો. તો હવે એના માટે લોકોએ શું કરવાનું? માત્ર રજૂઆતો કરી રાખવાની કે પછી કંઈક એનો બીજો ઓલ્ટરનેટ વિચારવો પડશે? કારણ કે કોઈ બી તંત્ર કે સત્તા જ્યારે એવું માની બેસે કે લોકો એ તો આપણને ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લીધા છે અને આપણને વોટ મળ્યા રાખે છે, વોટ મળે છે એ જ પુરાવો છે કે આપણામાં એમને ભરોસો છે, તો એ ગલત મેસેજ જઈ રહ્યો છે કે વોટ મળે છે માટે આપણા ઉપર ભરોસો છે ને આપણે જે કરીએ છીએ તંત્રને કે સરકારને એ ગલત છે. હવે આના અંગે ટ્રાફિક મેનેજમેન્ટની વાત આવે કે ટ્રાફિક મેનેજમેન્ટ જે છે, આ એટલા બધા જાગૃતિના કાર્યક્રમો તંત્ર કરે છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ કરે છે કે બીજા સંસ્થાઓ કરે છે, પરંતુ માત્ર જાગૃતિ હવે જરૂરી નથી. લોકો જાગૃત જ છે, પરંતુ જ્યાં સુધી શહેરને વ્યવસ્થિત સુચારુ ટ્રાફિકનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં મળે ત્યાં સુધી લોકોને ટ્રાફિક સારી રીતે કરવું, ચલાવવું અઘરું છે. હવે ટ્રાફિકનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે શું? મૂળ મુદ્દાની વાત આવીએ તો ટ્રાફિક માટે સારા રસ્તાઓ જોઈએ, સારા બ્રિજીસ, સારા સર્વિસ રોડ બ્રિજની નીચેથી, બ્રિજની ડિઝાઇન સારી જોઈએ, રોડ ડિવાઈડર પરફેક્ટ સાયન્ટિફિક હોવા જોઈએ, રોડ બમ્પ સાયન્ટિફિક હોવા જોઈએ, રોટરી સર્કલ કે જે ટ્રાફિક આઇલેન્ડ છે એ સાયન્ટિફિક હોવા જોઈએ, વન વેની નીતિ પરફેક્ટ હોવી જોઈએ, લેફ્ટ ટર્ન ઓલવેઝ ખુલ્લો હોવો જોઈએ, right turn, U turn, lane ટ્રાફિકની ખાસ જરૂર છે. વડોદરા સિટીમાં જ્યાં મુખ્ય મોટા માર્ગો છે ત્યાં બી લેન ટ્રાફિકનો અભાવ છે. લેન ટ્રાફિકના અભાવ માટે બે ત્રણ કારણ છે કે એક તો તંત્રની એ અંગે જાગૃતિ અથવા તો એમનું ઓછું છે. સાથે સાથે સાઈડનો ભાગ, રોડ રસ્તાઓનો સાઈડનો ભાગ દબાણોમાં પેલો થઈ ગયેલો છે. એટલે આ બધા જે મુદ્દાઓ છે કે જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું નહીં મળે, સર્વિસ રોડ સારા નહીં હોય, રોડ ડિવાઈડર પરફેક્ટ નહીં હોય, વન વેની પોલિસી ખોટી હશે, તો બિનજરૂરી લોકોને સામાન્ય અંતર કે જે 100-200 મીટરથી પતી જતું હશે એ જગ્યાએ જો એને 1 કિલોમીટર, 1.5 કિલોમીટરનો ફરક ચક્કર લગાવવું પડતું હશે તો એ ચોક્કસપણે ખોટું છે. એના કારણે લોકોનો સમય શક્તિ બગડે છે, ફ્યુઅલ બગડે છે, એ સિવાય પોલ્યુશન વધારે થાય છે, ઘણા બધા કારણો છે. એટલે જે બેલેન્સ વ્યૂ જોઈએ વન વેનો કે રોડ ડિવાઈડરનો, કટ ક્યાં મૂકવા, શું મૂકવું, એ ટ્રાફિક સિગ્નલો અત્યારે આડેધડ મૂકી દીધા છે, પરંતુ એ બી એ લોકો સામાન્ય એટલે બેઝિક પ્રિન્સિપલ છે ડાયનેમિક લાઇટ સિસ્ટમ નથી કરી શક્યા કે લોડ મુજબ ટ્રાફિકનો જે રોડ હોય બપોરના સમયે ઓછો હોય, રાતના સમયે ઓછો હોય, સવારે ઓફિસના ટાઈમે વધારે હોય, તો એ મુજબ એમનું લાઇટ સિસ્ટમ કામ કરવી જોઈએ કે ક્યાં 30 સેકન્ડ બંધ રાખવું, ક્યાં 60 સેકન્ડ બંધ રાખવું. પણ આ તો અમુક અમુક જગ્યાએ દોઢ દોઢ મિનિટ સુધી ટ્રાફિક લાઇટ સિગ્નલ બંધ હોય છે. તો આ બધું લોકો માટે વ્યાજબી નથી અને એના કારણે જ લોકો, અને જ્યાં આપણા શહેરમાં કે આપણા દેશમાં 5-6 જાતના વાહનો હોય, સાયકલ હોય, ટુ વ્હીલર હોય, ઇલેક્ટ્રિક વ્હીકલ હોય, થ્રી વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, ભારે વાહનો હોય, લારીઓ હોય, છકડા હોય, તો આ અંગે સૌથી પહેલાં તંત્રએ એટલે પોલીસ ડિપાર્ટમેન્ટે સુચારુ ટ્રાફિક મેનેજમેન્ટ માટે યોગ્ય વ્યવસ્થા આપવી પડશે પહેલાં. હવે જે અત્યારે ટ્રાફિક ડિવાઈડરો પર ગ્રીલ ગમે તેમ નાખી દીધી છે, ગમે તેટલા ઊંચા બનાવી દીધા છે, સામાન્ય કોઈ માણસ ઓળંગી ના શકે, વચ્ચે પ્લાન્ટ્સ કરી નાખ્યા છે, જે પ્લાન્ટ્સ 2, 4, 5 વખત બદલ્યા અને એ પ્લાન્ટ્સને લીધે બીજી બાજુની વિઝિબિલિટી નથી આવતી. ટ્રાફિક સિગ્નલો લાઇટ કેટલી બધી જગ્યાએ ઝાડને લીધે અથવા તો હોર્ડિંગ્સ લગાવવાને લીધે દબાઈ ગયા છે. તો આ બધી નાની નાની વસ્તુઓ બી સુધારો થતો નથી.
સાહેબ, તમે જે શરૂઆતથી જ એક ભ્રષ્ટાચારની વાત કરીને પછી જે ટેકનિકલ રીતે જે ડેવલપ થવું જોઈતું તે ના થઈને રોડ રસ્તા ખરાબ છે, આ બધું ડૉક્ટર અશોક મહેતાને જ દેખાય છે અને લોકોને નથી દેખાતું?
લોકોને દેખાય છે ચોક્કસપણે. અમારી પાસે આ માત્ર મારું વિઝન નથી, ડૉક્ટર અશોક મહેતાનું માત્ર વિઝન નથી, મારું તો છે વિઝન, પણ સાથે સાથે અસંખ્ય લોકો જે આટલા વર્ષોમાં અમારા પેશન્ટ તરીકે છે, અમારા વેલવિશર્સ છે, અમારા ક્રેડેન્શિયલ્સને લીધે જે લોકો અમારા ટચમાં છે, એ બધાનું ફીડબેક છે, એકી અવાજે આ ફીડબેક છે. પણ માત્ર લોકોની વસ્તુ લોકો કેમ નથી કદાચ વાત મૂકતા, તો બે કારણ છે. એક તો બધા લોકો એવું પોતાની જાત માટે માને છે કે અમે કંઈ સક્ષમ નથી, અમે ક્યાં વાત મૂકીએ, કોને કહીએ, અમને બોલતા ફાવતું નથી, અમને લખતા ફાવતું નથી. એ એક કારણ છે. જે બી અમુક અંશે ખોટું છે, પણ છતાં બી લોકો એના કારણે. બીજું કારણ છે શરમ, સંકોચ અને ડર. લોકોમાં એક શરમ, સંકોચ અથવા ડર છે કે ઓ આ તો પાર્ટીને ખરાબ લાગશે, તંત્રને ખરાબ લાગશે, પોલીસ ડિપાર્ટમેન્ટને કહેશું તો પોલીસ ગમે તે રીતે એને ખરાબ લાગાડી દેશે અને કંઈ પણ જાતની બિનજરૂરી કારણ વગરની કોઈ હેરાનગતિ થશે. એટલે આ એક બીજું કારણ છે. અને ત્રીજું કારણ છે કે જે લોકો સક્ષમ છે, કરે છે, પણ એમાં બી થોડી નિરાશા, નિરાશા કરતાં એ હતાશા આવી ગઈ છે કે હવે ક્યાં સુધી કહેવાનું, અને પછી એને કારણે મને શું, મારે શું, એ પ્રશ્ન આવે છે.
સાહેબ, તમે જેમ કીધું કે કંઈ બોલીએ તો તંત્ર છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ આપણાને કંઈ તકલીફ કરે કે કંઈ મુસીબત ઊભી કરે. તમે આટલા વર્ષોથી કંઈક ને કંઈ બોલતા આવ્યા છો, લખતા આવ્યા છો, તમારો કોઈ એવો અનુભવ છે?
હું એવું નથી કહેતો, પણ લોકોના મનમાં એવી એક ભીતિ છે, ડર છે, શરમ સંકોચ છે. ખરેખર એવું થતું નથી. જો તમારો ઇસ્યુ નીતિ વિષયક સાચો હશે તો કોઈ બી તંત્ર કે કોઈ બી સરકાર એના સામે, તમારી સામે કશું કરી નહીં શકે. ઓન the contrary, સરકાર અને તંત્રને એવું લાગશે કે આ વ્યક્તિ, આ સંસ્થા વિઝન છે, સ્પષ્ટ બોલી શકે છે, સાચી વસ્તુ, સાચી નીતિ વિષયક વસ્તુ ધ્યાનમાં લાવી પ્રજાભિમુખ વાત કરે છે. પરંતુ લોકોમાં એક ભીતિ છે કે આવું થઈ શકે, આવું થશે, એટલા માટે એ લોકો બોલતા નથી. હવે જ્યાં સુધી અમારી વાત છે તો ચોક્કસપણે ક્યારેક ક્યારેક 100માંથી એક બે વખત એવી કોઈક વાર વાત આવે શરમ સંકોચમાં નાખવાની, અથવા તો જેને કહો જે બી કહીએ આપણે, કંઈ પણ નાનું મોટું પ્રલોભન અથવા નાની મોટી ઇનડિરેક્ટ પેલી વાત કે આ આમ. પરંતુ સવાલ એ છે કે લોકોએ એકી અવાજે પહેલાં ખાનગીમાં, આ કોઈ વ્યક્તિગત વાત નથી કે ભાઈ XYZ minister કામ નથી કરતા કે XYZ corporator કે ધારાસભ્ય કે સંસદ સભ્ય નથી કામ કરતા કે XYZ અધિકારી, પોલીસ કમિશનર કે મ્યુનિસિપલ કમિશનર. નીતિ વિષયક વિષય વસ્તુ રજૂ કરવાની જરૂર છે. વિષય વસ્તુ આવશે પછી એ કોની જવાબદારી છે એ સરકાર અને તંત્ર નક્કી કરશે કે આ કોને જવાબદારી છે. એટલે લોકોએ સત્ય હકીકત એ છે, ઘરમાં બી બાપ, સગા બાપ ખોટું કરતા હોય તો દીકરો કહે, સગો દીકરો ખોટું કરતું હોય તો બાપ એનું ધ્યાન દોરે, હસબન્ડ વાઈફ વચ્ચે બી એકબીજાને પેલું હોય. પણ આપણી લોકો અત્યારે આ ત્રણ કારણોસર મેં જે કહ્યું એમ કે કાં પોતાને અણસમજ અથવા સક્ષમ નથી માનતા, બીજું નિરાશા હતાશાને કારણે, શરમ સંકોચને કારણે વાત નથી કરતા. બાકી લોકો અતિશય અતિશય પરેશાન છે, સમજે છે કે આ હવે ખોટું થઈ રહ્યું છે. અને એક વસ્તુ છે ચોક્કસપણે કે power corrupts and absolute power corrupts absolutely. બાકી જો આટલું નકલી જે વસ્તુ સામાન્ય ડિગ્રીઓથી નકલી શરૂ કરીને આખી ઓફિસો નકલી, ટોલનાકા નકલી, માણસો ઓફિસરો નકલી, તો આટલું બધું તો સરકારના ધ્યાન બહાર ચાલે કેવી રીતે?
એટલે સાહેબ, લોકો એવું પણ કહે છે ને, તમે જે ત્રણ ત્રણ વસ્તુ બતાવી કે લોકો આના કારણે નથી બોલતા, પરંતુ અમે જેની સાથે વાતો કરીએ છીએ એ લોકો, અને એ તો સૌ કોઈ જાણે છે કે એ લોકો જ્યારે વોટ કરવા જાય છે ત્યારે એ લોકો આ લોકોને પસંદ જ નથી કરતા, એ લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોઈને વોટ કરે છે. તો આ જે ટ્રેન્ડ છે,
આ બી જે વસ્તુ છે ને કે એક લોકોના મગજમાં આવી ગયું છે. હું કશું નથી કહેવા માગતો કે ભાઈ કોને વોટ કરો, શું કરો, પરંતુ એક વસ્તુ છે કે જે લોકોના મગજમાં ઠસાવી દેવામાં આવ્યું છે કે there is no alternate, TINA factor, there is no alternate, એ સદંતર ખોટું છે. ઓલ્ટરનેટ દરેક વસ્તુનું દરેક જગ્યાએ કંઈ પણ મળી જ આવે. કોઈ એક ડૉક્ટર અતિશય ખરાબ કરતો હોય અને આપણે એમ કહીએ કે એનો કોઈ ઓલ્ટરનેટ જ નથી માટે ચલાવવો પડશે, તો એ ખોટી વાત છે. બીજી વસ્તુ કે નરેન્દ્ર મોદી જે સક્ષમ લીડર તરીકે પોતાની જાત વિકસાવી શક્યા છે, છાપ વિકસાવી શક્યા છે, પરંતુ એના બે ગેરફાયદા થઈ રહ્યા છે કે એક તો કે આખી પાર્ટી જે 1980થી અત્યાર સુધીની જે બી એમની સફરમાં જે છેલ્લા 10, 12, 15 વર્ષથી મોદીના નામ પર ચાલી રહી છે, તો જે સેકન્ડ જનરેશન, થર્ડ જનરેશન નેતાગીરી છે ભાજપની જ, એ કદાચ જ્યારે પણ મોદી કદાચ જ્યારે નહીં હોય કોઈ બી કારણોસર, તો કદાચ ખૂબ મોટી એના ઉપર ઘસારો લાગશે, ડેન્ટ પડશે, કદાચ તૂટી પડશે. એટલે આ જે એક વ્યક્તિ વિશેષ અથવા તો પર્સન સેન્ટ્રિક જે વાર્તા ચાલી રહી છે એ અમને યોગ્ય નથી લાગતી. આટલા મોટા દેશમાં નેતાગીરી ટીમવર્ક હોવી જોઈએ અને એ જ જરૂરી છે. એટલે લોકો જો એમ કહેતા હોય કે નરેન્દ્ર મોદીના નામે મત આપીએ છીએ, તો એક વસ્તુ સમજી લેવાની જરૂર છે કે નરેન્દ્ર મોદી એક બાજુ હવે વિશ્વ લેવલની વાતો થઈ રહી છે, એટલીસ્ટ નેશનલ લેવલે એમને ઘણું બધું કરવાનું હોય, તો કોર્પોરેટ લેવલે, કોર્પોરેશન લેવલે, પંચાયત લેવલે કે ધારાસભા લેવલે તો તમે વિચારો કે કોણ માણસ છે, વ્યક્તિ બરાબર છે, પાર્ટી બરાબર છે, એમની નીતિઓ બરાબર છે, એ લોકોની સુખાકારી માટે કામ કરે છે, કરપ્શન ઓછું થઈ રહ્યું છે. તો લોકલ લેવલે, સ્થાનિક લેવલે ચોક્કસપણે એ ફેક્ટર આવવો જોઈએ કે કોણ કામ ક્યાં કરે છે. અને જ્યાં સુધી નરેન્દ્ર મોદીની વાત છે તો અમને એવું સમજ જ નથી પડતું, અમને એટલે બધા લોકો કહે છે કે નરેન્દ્ર મોદીના ધ્યાનમાં આટલું નહીં હોય કે આટલી હદે કરપ્શન થાય છે. ગુજરાત મોડેલ જે એમણે સ્થાપ્યું, ગુજરાતમાં આટલી હદે નકલી થઈ રહ્યું છે, આટલા બધા કરપ્શનના કેસો, અઢળક આવે છે, જે સાબિત બી થાય છે, મીડિયામાં બી આવે છે, એનો કોઈ રદિયો બી નથી અપાતો પાર્ટી દ્વારા કે ગવર્મેન્ટ દ્વારા. માની લો કે કોર્પોરેશનનું ફાયર વિભાગનું સિસોટીનો ક્વેશ્ચન હોય કે તરાપા ખરાબવાના હોય કે રોડના કોન્ટ્રાક્ટ ખરાબ થઈ જતા હોય કે એમએસ યુનિવર્સિટીમાં આટલું કરપ્શન. હું એમએસ યુનિવર્સિટીમાં ગવર્મેન્ટ નોમિની સિન્ડિકેટ મેમ્બર રહી ચૂક્યો છું આ જ ભાજપ સરકાર દ્વારા. પરંતુ જ્યારે આપણે જોઈએ કે કરપ્શનને એક માઝા મૂકી દીધી છે, માલ પ્રેક્ટિસીસ અતિશય વધી ગઈ છે, તો એ ધ્યાન દોરવું જ પડે સરકારનું હોય જેમણે અમને નિમ્યા હતા. એટલે આ વસ્તુ લોકો કોઈ કહેતા હોય કે મોદીજી મોદી, પણ મોદીજીના ધ્યાનમાં આ વસ્તુ ના હોય એ માનવાનું શક્ય નથી. એટલે ખરેખર એ જોવું પડે છે કે મોદીજીનો નીચે સુધી પર્કોલેટ થાય છે કોઈ આદેશ, કે મોદીજીનો કંટ્રોલ નીચે સુધી છે, કે પછી નીચેના અધિકારી અથવા તંત્ર એ અગેન ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ ગયું છે કે ભાઈ મોદીજી સિવાય તો બીજા કોઈ અમને પૂછવાવાળા કે અમારી જવાબદારી છે જ નહીં. એટલે એક વ્યક્તિ વિશેષ એ બી ખરાબ છે અને દરેક પાર્ટીએ ટીમ લીડરશીપ વિકસાવવી જોઈએ. બી સેકન્ડ જનરેશન, થર્ડ જનરેશન એ તો ખાસ જોવું જોઈએ કે આપણું ભવિષ્ય શું છે. જે લોકો પોલિટિકલ કેરિયરમાં માનતા હોય તો એમણે ચોક્કસ એ માનવું પડશે, કારણ કે માત્ર એક માણસની ભૂતકાળના અનેક દાખલાઓ છે. વાજપેયીનું બી જ્યારે નામ હતું ત્યારે ખૂબ હતું, ઇન્દિરાજીનું બી નામ હતું ત્યારે ખૂબ હતું, પરંતુ એમના નામ થકી ક્યારેય સતત કોઈ પાર્ટી કે રાજકારણ ચાલતું નથી જ્યાં સુધી એમનું છે. અડવાણીજીનું બી ખૂબ નામ હતું એક, તો હવે અત્યારે કોઈ એક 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 1% બી કશું એમનું નથી ચાલતું. એટલે માત્ર એ બોધપાઠ લેવાની જરૂર છે. અને આ હિન્દુસ્તાનમાં નહીં, આખા ઇન્ડિયા, આખા વિશ્વમાં એ રીતનું રાજકારણ હોય કે ક્યાં જે તે વખતે સક્ષમ રાજનેતા થઈ ગયા હોય એમના સારા ક્રેડેન્શિયલને લીધે બી યાદ રહે લોકોમાં, અને કોઈ કારણે ખરાબ કામોને લીધે બી થાય.
સાહેબ, અત્યારે રાજ્યમાં અને વડોદરામાં હેલ્મેટ કાયદેસર કરવાનું એક ઝુંબેશ ચાલી રહી છે. પોલીસ કમિશનર સાહેબ જગ્યા જગ્યાએ જઈને લોકોને સમજાઈ રહ્યા છે. ગઈકાલે જ એક તસવીર સામે આવી કે ભાજપની એક રેલી વગર હેલ્મેટે નીકળીને લોકો એને ટ્રોલ બી કરી રહ્યા છે. તો આ બેવડું વલણ કેવી રીતે ચાલશે?
જુઓ, હેલ્મેટ જે છે એ ટુ વ્હીલર ટુ રાઇડર્સ માટે પ્રોટેક્શન, સેલ્ફ પ્રોટેક્શન માટે અમુક અંશે જરૂરી ઉપયોગી છે, એમાં કોઈ બે મત નથી. પરંતુ સૌથી મોટો મિલિયન ડોલર ક્વેશ્ચન એ છે કે જે આ હેલ્મેટનો વિષય અત્યારે ચાલી રહ્યો છે એમાં જે નીચેના મુદ્દા હું જણાવું છું એનો જવાબ તંત્ર કે સરકાર આપે એવી અપેક્ષા. પહેલી વસ્તુ કે જો આ કાયદો છે તો એનું મનગઢત અમલીકરણ કેમ થાય છે? ક્યારેક રાજકોટમાં થાય, ક્યારેક સુરતમાં થાય, ક્યારેક અમદાવાદમાં થાય, ક્યારેક વડોદરામાં થાય, ક્યારેક અમુક તારીખ તો દરમિયાન થાય. આ કોઈ ડ્રાઈવ નથી. જાગૃતિ ડ્રાઈવ, અવેરનેસ ડ્રાઈવ હોય એ બરાબર કે અલગ અલગ સમય પીરિયડમાં અલગ અલગ જગ્યાએ ચાલે. જો કાયદાનું અમલીકરણ હોય તો એ સતત 365 દિવસ રહે, પહેલી વસ્તુ.
દરેક જગ્યાએ આખા રાજ્યમાં કે જ્યાં જ્યાં કાયદો લાગુ પડતો હોય થાય. પહેલી વસ્તુ. હવે બીજી વસ્તુ કે આ કાયદો જે છે એ ખરેખર મોટર વ્હીકલ એક્ટ હેઠળ છે, એની ઓથોરિટી ટ્રાફિક પોલીસ છે અમલીકરણ માટે કે આરટીઓ છે? આ બહુ ગૂંચવાડાવાળો પ્રશ્ન છે. હાઈકોર્ટે જે કંઈ આપ્યું છે એ હાઈકોર્ટ કાયદા બનાવતી નથી, કાયદાનું અર્થઘટન કરી અને એનું ડાયરેક્ટિવ આપે છે. તો હાઈકોર્ટે એક ઓબ્ઝર્વેશન કર્યું કે હા, ટુ વ્હીલર પર હેલ્મેટ પહેરવી જરૂરી અથવા યોગ્ય છે, બરાબર. તો હવે વસ્તુ એ આવે છે કે અત્યારે કેમ આ ઇરેગ્યુલર? પહેલી વસ્તુ, આપણે અત્યારે આ ટેકનિકલ પોઈન્ટ જોઈએ છે, પછી પ્રેક્ટિકલ પોઈન્ટ જોઈએ. ટેકનિકાલિટીમાં આરટીઓ, ટ્રાફિક પોલીસનો રોલ. બીજી વસ્તુ કે અત્યારે જે દંડનીય કાર્યવાહી કરે છે, જૂના કેટલાય વખતથી, વર્ષ પહેલાંય કરી હશે, 2 વર્ષ પહેલાં, પાછી હમણાં શરૂ કરવાની વાત છે, તો એમાં એક સમાધાન શુલ્ક પાવતી આપે છે. મતલબ કે આ દંડ પેટે નથી, આ સમાધાન શુલ્ક છે. સમાધાન મીન્સ કે બે પાર્ટી વચ્ચે કોમ્પ્રોમાઇઝ, સમાધાન છે કે ઓકે ભાઈ હા. હવે જો એ જ સમાધાન શુલ્ક હોય તો કોઈ બી નાગરિકને એ એમનો હક છે કે ના ભાઈ, આમાં હું મારો કોઈ વાંક નથી, મારે કોઈ સમાધાન કરવાની જરૂર નથી, મારે નથી, તમારે જે કાયદેસર કરાતું હોય આના કાયદાના માટે એ કરો. મિનિંગ there by કે પોલીસને જરૂર પડે તો આગળ એ કોર્ટમાં કેસ દાખલ કરી શકે, જેમ નોર્મલ એક્સિડન્ટના કેસ હોય કે બીજા કોઈ કેસ હોય કે કંઈ પણ. તો આ લોકોએ સમજવાની જરૂર છે કે જો સમાધાન શુલ્ક તરીકે આપવાનું હોય તો લોકોનો પોતાનો પ્રિવિલેજ છે, પ્રેરોગેટિવ છે કે એને પડકારવું કે એમાં પોતાનો વાંક માનીને સમાધાન કરી લેવું. ત્રીજી વસ્તુ કે સિટીમાં, જ્યારે સિટીમાં આપણે પશ્ચિમીનું અનુકરણ કરીએ કે ટુ વ્હીલર ત્યાં તો રાઇડર હેલ્મેટ વગર નથી એલાવ, પણ આપણે ત્યાં હાઈએસ્ટ ટુ વ્હીલરનું ચલણ હશે વેહિકલમાં. એટલો બધો કન્જેસ્ટેડ રોડ હોય છે, એટલા બધા બેડ રોડ, જેમ મેં પહેલાં કહ્યું એમ રોડ ખાડા સહિત હોય, વોટર લોગિંગ હોય, ટ્રાફિકનું પૂરતી વ્યવસ્થા ના હોય, સિટીમાં એકદમ મલ્ટિપલ શોર્ટ ડિસ્ટન્સ અને મલ્ટિપલ હોલ્ટ આવતા હોય, રોકાવું પડતું હોય. એ એવું નથી પશ્ચિમી દેશોની જેમ કે મોટા રોડ છે અને 20-20 કિલોમીટર, 25-50 કિલોમીટર વગર રોકાએ ચલાવવાનું હોય. તો આવી કન્ડિશનમાં સિટીમાં એ કેટલી અંશે પ્રેક્ટિકલી યોગ્ય છે કે માણસ હેલ્મેટ લઈને કે પાછળ બેઠેલી વ્યક્તિ બી હેલ્મેટ લઈને કેવી રીતે ચાલે, ક્યાં મૂકે, કેવી રીતે એને સ્ટોર કરે? કોઈ બી રસ્તે જતો માણસ બી લિફ્ટ લેવા માગતો હોય, એમના ઘરમાંથી કોઈ બહાર નીકળ્યું હોય ને એને પિકઅપ કરવાના હોય તો એ કેવી રીતે એ હેલ્મેટ સાથે રાખીને જાય? એટલે આવા બધા અસંખ્ય મુદ્દા છે, પરંતુ તંત્રએ અને સરકારે આ અંગે ચોક્કસ ચર્ચા વિચારણા કરવી જોઈએ. એવી તૈયારી બતાવે તો અમે એમનો સાચો ઉપાય બતાવી શકીએ.
ત્રીજી વસ્તુ કે માની લો કે એ સેલ્ફ પ્રોટેક્શન માટે જરૂરી છે હેલ્મેટ, પરંતુ એવી સેલ્ફ પ્રોટેક્શન માટે તો ઘણી બધી વસ્તુઓ જરૂરી છે, જેમ કે જીવન વીમો લેવો, લાઈફ ઇન્સ્યોરન્સ લેવું ફેમિલીના રક્ષણ માટે જરૂરી છે. ટોબેકો નહીં ખાવું જરૂરી છે, સ્મોકિંગ નહીં કરવું જરૂરી છે, હેલ્થ પોઈન્ટ ઓફ વ્યૂ, દારૂબંધીની રીતે નહીં પણ health point of view. Education minimum લેવું જરૂરી છે. તો આ બધું બી જીવન વીમો જો પોતા માટે કે પોતાના ફેમિલી માટે કે હેલ્થ વીમો, આરોગ્ય વીમો પોતા માટે કે ફેમિલી માટે જરૂરી હોય, ઉપયોગી હોય, છતાં બી આપણે એને મેન્ડેટરી દંડનીય રીતે ફરજિયાત કરીને કરતા નથી. તો આવી જ વસ્તુ હેલ્મેટ માટે બી લાગુ પડે કે ઓકે, લોકોના માટે સેલ્ફ પ્રોટેક્શન છે, પણ એ પોતાના માટે વિચારશે કે મારા માટે શું જરૂરી છે, કેટલું અનુકૂળ છે, કેટલું અનુકૂળ નથી. તો આ બધી વસ્તુઓ જરૂરી છે અને તંત્રએ ચોક્કસ પ્રતિભાવો લોકોના લેવા જોઈએ. માત્ર આવી દંડનીય કાર્યવાહી શરૂ કરીને એક બે દિવસ પછી રોલબેક કરીને પ્રજાનો વિશ્વાસ આડકતરી રીતે લેવાની જો એવી રમત હોય તો એ ખોટું છે. અને આવા અનેક પ્રશ્નો છે. સાચી વસ્તુ એ છે કે તંત્રએ, સરકારે અને જે રૂલિંગ પાર્ટી છે એમણે એક આવી કોઈક કમિટી કરવી જોઈએ જે નિષ્પક્ષ છે, જે લોકો પોતાનો સાચો નીતિ વિષયક અભિપ્રાય આપે છે, સુઝાવ આપે છે અને એને એ લોકોના સુખાકારી માટે જરૂરી છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, અમારી સાથે ચર્ચા કરવા માટે.